So hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો હું આવી ગઈ છું મારા નેક્સ્ટ વ્લોગ સાથે. તો તમે આજનો વ્લોગ જોવા માટે રેડી છો? યસ નો કમેન્ટ સેક્શનમાં જરૂર જરૂર કહેજો. તો આજે કિરણ દીદીની ટેસ્ટ છે, કાલે વૈશાલી દીદીની હતી. તો કિરણ દીદી, તમને શું લાગે છે, તમે ટેસ્ટમાં પાસ થઈ જશો? બધી કટિંગ તમને યાદ છે, આવડે છે?
હા, કરી લઈશ હું તો.
પાકું ને?
પાકું, હંડ્રેડ પર્સન્ટ.
જો નહીં કરી લે કિરણ દીદી તો આપણે એમને વટશું, કેમ કે કેટલા દિવસથી આ કટિંગ ચાલે છે, હવે થઈ જ જાવી જોઈએ. તમે શું કહેવા માંગો છો?
કાંઈ નહીં.
બોલો બોલો. શરમાય છે થોડું, કેમેરા ફિયર છે એટલે. તો ગાઈસ, હવે અમે ગેમ રમીએ છીએ. બોટલ જાનુ ફરાવશે. આ બધાના ફોન છે, મારો ફોન નથી એટલે એની જગ્યાએ કવર રાખ્યું, કેમ કે હું વિડીયો બનાવું છું. અને જેને બોટલ આવશે, જેની ઉપર બોટલ આવશે, બરાબર, એ ગુલ્ફી ખવડાવશે આપણે. ચલો સ્ટાર્ટ જાનુ. આ કેનો ફોન હે?
વૈશાલી દીદી.
ચલો, વૈશાલી દીદી ગુલ્ફી ખવડાવશે આજ. જાની મૂચીને નથી કર્યો ના તો તમને ધ્યાન દેવું જોઈએ.
આમાં ધ્યાન નથી ભરાઈ રાખી ના હારે કાંઈ.
તો હવે અમે બધા ગુલ્ફી ખાઈ રહ્યા છીએ. મનીષા દીદીના ફોન ઉપર બોટલ આવી એટલે એમને પાર્ટી આપી અમને. અને હવે હું અને જાનુ ઘરે જવા માટે નીકળ્યા હતા ને આખલાની મસ્તી કરતી હતી હું, જે કરાય નહીં ખબર પડી ગઈ મને. હવે નેલ આર્ટના ક્લાસમાં અમે ગયા ને આ જુઓ પાગલ છોકરી, બધી જગ્યાએ તોફાન જ કરતી હોય, એકદમ પાગલ છોકરી છે. અને હવે શ્રેયાના હાથ ઉપર અમે ફ્રેન્ચ નેલ્સ કરીએ છીએ. નેલ આર્ટના કોર્સ જ્યાં હું શીખવા જાઉં છું ત્યાં બાજુમાં જ મારા એમનું ઘર છે. તો એમના ઘરે હું આવી ગઈ હતી મારા સાસુ મોમને મળવા માટે અને સ્વીટીને મળવા માટે.
બેસ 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 જા.
ચોકલેટનું નામ પડે એટલે કેવું નહીં,
હા, ચોકલેટ નામ પડે એટલે ચૂપચાપ.
અહીંયા મમ્મીની બાજુમાં આવી જા.
એ નજીક આય. હા, બેસ. હા, હજુ નજીક આય, થોડું થોડું નજીક આય. લે.
ચોકલેટ કરી ઊભા હો.
તો હું મારા સાસુ મોમને મળી અને આ પાગલ છોકરીને લેવા આવી ગઈ હતી અને પછી એને મેં પેટ પૂજા કરાવવા લઈ ગઈ. તો ત્યાં અમને કાલુનો કાકાનો છોકરો મળી ગયો, ધોળું કાલું ધોળું. અને સલૂનમાં આવતા જ એક નાની મસ્ત ક્યુટ બેબીના હેર કટ મેં કર્યા અને એક્સાઇટમેન્ટ હતી મને કેટલી નાની બેબી હેર કટ કરાવે છે. આજે તો નેલ્સના ક્લાસમાં એટલું મોડું થયું કે તું વાત જ જવા દે. સાડા ત્રણે દેવાંશુનો ફોન આવ્યો કે હલો, મેં કીધું હા હલો. કે શું કરે? મેં શું થયું? પછી ફટાફટ ઉઠી ફ્રેશ થઈ મોઢું મોઢું ધોયું અને પોણા ચાર તો ત્યારે જ વાગી ગયા. વળી વ્લોગ ઓલો કાર વાળો પોસ્ટ કર્યો. પછી બારે ઊભે ઊભે શ્રેયાને ફોન કર્યો, હાલ તાર ઘરની બારે ઊભી હું, જલ્દી આવ. એ કે હા આવું આવું. તો એ પછી રોડ ઉપર આવી ગઈ. મને કે ક્યાં હતી તું, એ હતી ક્યાં ખોટાડી? મેં કીધું હું મારા ઘરની બારે હતી. મેં કીધું મેં ક્યાં ક્લિયર કર્યું કે કેના ઘરની બહાર? ઈ કે કે હવે તું જો, મેં શું કરી લઈશ? ઈ કે બીજી વાર કહીશ ને કે ઘરની બારે ઊભી હું તો હું આવીશ ને. મેં ના આવે તો
હું હાલી જઈશ.
તો એમાં આજે તો કેવું થયું, જીપેમાં પેમેન્ટ જ ના થાય, એટલું મગજનું દહીં થઈ ગયું. શ્રેયાને કોફી લેવાની હતી તો પેકેટ લીધા દસ દસ વાળા, તો ત્રીસ રૂપિયા થયા. ત્રણ કોફીના પેકેટ લીધા તો તો મારામાંથી પેમેન્ટ જ ના થાય અને એવું મગજનું દહીં થયું.
અરે,
એમાં મમ્મી ફોન કરે, ક્લાયન્ટ છે, ક્લાયન્ટ છે. મેં કીધું આવું પડી, આ પેમેન્ટ જ નથી થતું. બહુ આજે સર્વર ડાઉન. સો અભી હમ જા રહે હૈ ઘર પે. એ ગુજરાતી બનાવીને ઓ તો હવે અમે ઘરે જઈએ છીએ.
સોરી સોરી, મિસ્ટેક થઈ ગઈ.
ઘડી ઘડી ભૂલી જવાય કે હવે હિન્દીમાં બોલું, ગુજરાતીમાં બોલું, હિન્દીમાં બોલું, ગુજરાતીમાં.
इग्नोर लैंग्वेज, हम सभी लैंग्वेज में बात करेंगे।
હા હા.